જય શ્રી કૃષ્ણ, જય જલારામ. હું ઉષા પ્રજાપતિ ઉષાસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું છૂટી લાપસી. હા, તેના માટે લીધું છે આવું જાડું ભડકું, જે જાડો રવો આવે ને તેવું લીધું છે. એને આપણે શેકી લેશું અને આપણે કોરો જ શેકવાનો છે, એમાં ઘી નથી નાખવાનું. ભડકું આપનું શેકાઈ ગયું છે, હવે કાઢી લેશું. આને હવે ઠંડુ થવા દેશું, ત્યાં સુધી આપણે પાણી ઉકાર લઈએ. જે માપથી આપણે ભડકું લીધું હતું એનું દોઢ ગણું પાણી લેવાનું, એટલે કે દોઢ વાટકો પાણી લેવાનું. એક વાટકો, અડધો વાટકો બીજો નાખશું આપણે અને પાણી ઉકળવા મૂકશું. પાણી આપનું ઉકળી ગયું છે, હવે ઘી નાખશું. બે ચમચા ઘી નાખ્યું છે. હવે ગોળ નાખી દેશું. ગોળ તમે મીઠું ખાતા હોય એ પ્રમાણે નાખવું. બે ચમચા ગોળ નાખું છું. બધું હલાવી દેશું. હવે ગોળને ઓગળવા દેશું. હવે ગોળ ઓગળી ગયો છે અને આંધણે ઉકળી ગયું છે આપનું. હવે આપણે જે ભડકું બાફ્યું હતું એ એમાં નાખી દેશું. ગેસ હાવ ધીમો કરી નાખશું. આવી રીતે બધું ભડકું નાખી દેવાનું. ગેસ ધીમો જ રાખવાનો ને આને હવે હલાવવાનું નથી, આવી રીતે જ રાખવાનું ને ઢાંકણ ઢાંકી દેવાનું. હવે દસ મિનિટ માટે આમને એને બફાવા દેશું. ગેસ હાવ ધીમો જ રાખશું. હવે જોઈ લેશું, લાપસી આપની ચડી ગઈ છે. તેને વેલણથી આવી રીતે આમ ફેરવશું ને ચમચાથી નથી હલાવવાની, વેલણથી જ હલાવવાની છે.
એટલા માટે આને છૂટી લાપસી કહેવામાં આવે છે. લાપસી આપની ચડી ગઈ છે, જે આ વેલણમાં ચોટતી નથી. બે મિનિટ માટે હજી રાખશું આપને. બે મિનિટ થઈ ગઈ છે. હવે લાપસી આપને ઉતારી લેશું. ગેસ બંધ કરી દઈએ. હવે આને સર્વ કરી લેશું. લાપસી સંભારો કરે છે. કોબી ગાજર મરચાંનો સંભારો છે. રોટલી લેશું. તૈયાર છે આપની છૂટી લાપસી. તૈયાર છે આપની છૂટી લાપસી. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જલારામ.